ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતો બે દિવસીય વાર્ષિકોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. શિવશક્તિનું અર્ધનારેશ્વર સ્વરૂપ અને બાલ ગણેશ થીમ પર યોજવામાં આવ્યો. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના માધ્યમથી વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ તથા ધાર્મિક આસ્થા નવી પેઢીમાં ઉજાગર થાય તેવી પ્રણાલીને પ્રોત્સાહન આપવાના હેતુસર તારીખ 28/12/2024ને શનિવાર બાલ ગણેશ કથા વિઘ્નહર્તા કી તથા 29/12/2024ને રવિવારે શિવશક્તિ તપત્યાગ તાંડવ બે દિવસીય ભવ્ય વાર્ષિક ઉત્સવ એન્યુઅલ ફંક્શનનું ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધૂમધામથી મનાવવામાં આવ્યો. પહેલા દિવસે તારીખ 28/12/2024ને શનિવારના રોજ બાલવાટિકાથી ધોરણ 4 સુધીના બાળકો દ્વારા બાલ ગણેશ કથા વિઘ્નહર્તા કી ભગવાન શ્રી ગણેશની બાળ લીલાઓ પ્રસ્તુત કરવામાં આવી. દરેક પ્રસંગોની સુંદર રીતે રજૂઆત કરવામાં આવી. બીજા દિવસે તારીખ 30/12/2024ને રવિવારના રોજ ધોરણ 4થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા શિવશક્તિ તપત્યાગ તાંડવ, આદિયોગી શિવ, શિવશક્તિ વિવાહ, મહાસતી દ્વારા અગ્નિ સ્નાન, ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપ દ્વારા શક્તિપીઠની સ્થાપના, 51 શક્તિપીઠની મહિમા, મા ગંગા ઉદ્ભવ, ભગવાન શિવનું અર્ધનારેશ્વર સ્વરૂપ વગેરે પ્રસંગો દ્વારા શિવશક્તિની મહિમા પ્રસ્તુત કરવામાં આવી. આમ ભગવાન શિવની મહિમા જોઈ સંપૂર્ણ વાતાવરણ શિવમય બની ગયું હતું. બે દિવસમાં 8000થી વધુ લોકોએ આ વાર્ષિક ઉત્સવ નિહાળ્યો. આ ભવ્ય કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે સફળ બનાવવા બદલ એનજીઈએસ મેનેજમેન્ટના પ્રોફેસર જય ધ્રુવ અને આચાર્યશ્રી દ્વારા શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સહકર્મચારીઓ, વાલીગણ ઉપસ્થિત રહી મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, Patan express, Chanasma.